તમારું સ્વાગત છે. તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ Rapar તાલુકાના આંગણવાડીમાં ફરજ બજાવતી બહેનો દ્વારા ઓનલાઈન કામગીરીનો વિરોધ કરીને mobile SIM card Rapar I C D S મુખ્ય કચેરીમાં જમા કરવામાં આવ્યા. જ્યાં સુધી હાઈકોર્ટનો હુકમ છતાં પગાર વધારે નહીં ત્યાં સુધી ઓનલાઈન કામગીરી બંધ રહેશે. રિપોર્ટર હરખાભાઈ સોલંકી, Rapar, Kutch.
પચીસના અહીંયા Rapar તાલુકાની બધી જ બહેનો ભેગી થયું છે અને ICDS કચેરીમાં ભેગી થયું છે, બરાબર. તો આજે અમે આખા તાલુકાની બહેનો ભેગી થઈ અને સીમ જમા કરાવવા માટે આવ્યા હતા અહીંયા કચેરીમાં. તો સીડીપીઓ મેડમ શ્રી આજે રજામાં હતા, તો અમે જે સુપરવાઇઝરો ઉપર ત્રણ હતા હાજર, એમને અમે સીમ જમા કરાયા છે. આખા Rapar તાલુકાની બહેનોએ સીમ જમા કરાવી દીધા છે, બરાબર. હવે અમારા સીમ જોડે કાંઈ પણ એ લોકો ખોઈ નાખે કે છેડછાડી કાંઈ બી સીમ જોડે થાય તો એ લોકોની જિમ્મેદારી રહેશે, અમારી રહેશે નહીં, કારણ કે અમે એ લોકોને સુપરવાઇઝરોની સામે સીમ જમા કરાવી દીધા છે. બીજું કંઈ નહીં.
જ્યાં સુધી અમારો પગાર વધારો ન થાય ત્યાં સુધી.
અને હા, એ બોલીએ અમે.
હવે બોલ નાખ, વાંધો નહીં.
અને આજે અમે કોઈ પણ કોઈનો વિરોધ કરવા માટે નથી આવ્યા, પણ અમારી બસ એક જ માંગ છે કે અમારો જે હાઈકોર્ટનો ડબલ ચુકાદો આવેલો હતો ચોવીસ હજાર આઠસો, એ બસ હાઈકોર્ટ દ્વારા અમલ કરવામાં આવે એમ, સરકાર દ્વારા અમલ કરવામાં આવે ચોવીસ હજાર આઠસો જે હાઈકોર્ટનો ચુકાદો હતો એ. અને આ મોંઘવારીમાં અમને કાંઈ અત્યારે દસ હજારની અંદર કાંઈ પોષણ અમારે દસ હજારની અંદર કાંઈ પૂરું પડતું નથી એટલા માટે એમ. અને જે અત્યારે અમારા ઉપર સરકારે તમે આમ જોવા જઈએ તો ઓનલાઈન કામગીરી પણ બહુ સોંપવામાં આવી છે, જેવી રીતના કે આ કેવાયસી કરવું, પછી અત્યારે હમણાં હાલ નવી આવી અપર આઈડી,
મોબાઈલ આપતા નથી નહીં, એના કારણે અમારે સિમ જમા કરાવવો પડે.
મોબાઈલ, ના ના મોબાઈલનું કેવું નહીં, મોબાઈલ તો બે મહિનામાં આપે.
પણ અમારે કામગીરીનો માથો એટલો દબાવ છે ને એના માટે જ સિમ કાર્ડ અમે જમા કરાયા છે અને અમારો ચુકાદો વધારો થાય અને કોઈ અધિકારી દબાણે નથી. આખા Kutch જિલ્લા ગુજરાતનો આ નિર્ણય છે અને અમારા હક માટે લડી છીએ.
તો.